તો આજે આપણે શીખવાનું છે ખોરાક વિશે. શેના વિશે? ખોરાક વિશે. તો ખોરાક એટલે શું? તો જે વસ્તુ આપણે રોજ ખાઈએ છીએ, જે વસ્તુ પીએ છીએ, એ બધાનો ખોરાક તરીકે ગણવામાં આવે, બરોબર? એમાં રોજે રોજ આપણે જે જમીએ છીએ એનો સમાવેશ થાય. હમણાં હમણાંથી આપણે શીખ્યા છીએ કે અનાજ, જો અહીંયા છે અનાજ, અનાજ છે, કઠોળ છે, શાકભાજી છે, આ બધા ફ્રૂટ છે. તો આ બધું છે એ આપણો ખોરાક કહેવાય. અનાજમાં શું આવશે? ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મકાઈ, બરોબર? એ બધું અનાજ આવશે કે જેના આપણે રોટલી, ભાખરી, રોટલા વગેરે બનાવીને ખાઈ શકીએ. કઠોળ છે તો કઠોળનું શાક અથવા તો દાળ બનાવીને આપણે ખાઈ શકીએ. બધા શાકભાજી છે એનો આપણે રોજ ઉપયોગ કરીએ છીએ. ફ્રૂટ છે એનો આપણે રોજ ઉપયોગ કરીએ છીએ, બરોબર? તો આ બધો આપણો ખોરાક કહેવાય, બરોબર? હવે અહીંયા એક બીજી વસ્તુ છે કે ઘી. શું છે? ઘી, તેલ, આ બધી વસ્તુ આપણા ખોરાકમાં આપણે ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આપણા હાડકાં છે એને ઓઇલની જરૂર પડે. શેની જરૂર પડે? જેમ વાહનમાં આપણે ઓઇલ પૂરીએ છીએ એવી રીતે આપણા શરીરમાં તે અમુક માત્રામાં ઓઇલની જરૂર પડે, જે આપણે ઘી અને તેલથી આપણે પૂરું કરી શકીએ. પછી કઠોળ છે, દૂધ છે, બરોબર? પછી રોજે રોજનું આપણું ભોજન છે. પછી મીઠું છે. શું છે? મીઠું છે તો એ આપણે આયોડીન વાળું વાપરવું જોઈએ. આયોડીન વાળું મીઠું હોય, જે સત્વ મીઠું આવે છે, જો એ આયોડીન વાળું આપણે મીઠું વાપરીએ તો આપણા શરીરમાં આયોડીનની કમી થાય નહીં, જેનાથી આપણને થાઇરોઇડનો રોગ ન થાય. થાઇરોઇડનો રોગ એટલે આપણું ગળું મોટું થઈ જાય અને કપાવીને ઓપરેશન કરાવવું પડે, બરોબર? એના કરતા આપણે આયોડીન વાળું મીઠું વાપરવું જોઈએ. એની સાથે સાથે જો અહીંયા આપણને દૂધની ઘણી બધી બનાવટ આપી છે, જેમાં દૂધ છે, ચીઝ છે, માખણ છે, મલાઈ છે, પછી દૂધ કોલ્ડ ડ્રિંક છે, આવી બધી વસ્તુ છે. એ આપણે ખોરાકમાં કાંઈ પણ વસ્તુ લેવી જોઈએ, બરોબર? કાંઈ નહીં તો આપણે દહીં અને છાશ પણ ઉપયોગ કરી શકીએ, બરોબર? એની સાથે તમે જો અહીંયા ફ્રૂટ આપ્યા છે, શાકભાજી આપ્યા છે, સરગવો આપ્યો છે. સરગવો છે એ ઘણાના ઘરે ઉગતો હશે, તો સરગવાના પાન, એના ફૂલ અને સરગવાની સિંગ, આ બધાનો ઉપયોગ આપણે ખોરાકમાં કરી શકીએ. ખોરાક કેવો ખાવો જોઈએ? પૌષ્ટિક. કેવો? જેમાંથી આપણને બધા પોષક તત્વો આપણા શરીરને મળી રહે. બજારની પડીકાની વસ્તુઓ ખાવી જોઈએ નહીં, જે આપણને નુકસાન કરે છે. શું કરે છે? જેનાથી ઘણી બધી બીમારીઓ થાય છે. એટલા માટે ઘરે બનાવેલી પૌષ્ટિક વસ્તુ આપણે ખાવી જોઈએ.